મિત્રો, તમે યુટ્યુબ ચેનલ બનાવી અને તમારો વિડીયો તમારે શેર કરી શકો કે ન કરી શકો એના વિશે આજે હું માહિતી તમને આપવાનો છું. તો મિત્રો, વિડીયોને આખો જોજો અને વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. મિત્રો, મારું નામ છે goltar mohan અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે હું તમને માહિતી આપવાનો છું કે તમે મિત્રો યુટ્યુબ ચેનલ બનાવી હોય, નવે નવી યુટ્યુબ ચેનલ બનાવો એટલે ઘડીકમાં તમારે ચેનલ ગ્રો નથી થતી, એટલે તમને એમ થાય કે આપણે આપણો વિડીયો શેર કરી તો આપણે કંઈક વ્યૂ આવે. તો મિત્રો, આજે એ પ્રશ્ન છે, એટલે આજે હું તમને એની માહિતી આપવાનો છું કે તમે યુટ્યુબ ચેનલ બનાવી હોય અને તમારો વિડીયો તમે શેર કરી શકો કે ન કરી શકો. તો મિત્રો, તમને પૂરી માહિતી આપવામાં આવશે, જાણવામાં આવશે તમને કે તમે શેર કરી શકો કે ન કરી શકો. તો મિત્રો, તમે વિડીયો આખો જોજો અને વિડીયો સારો લાગે તો મિત્રો કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. ડેલી આ ચેનલમાં તમને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આ રિલેટેડ વિડીયો તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. અને ગુજરાતી ભાષામાં તમને અમુક વસ્તુ સ્ક્રીન રેકોર્ડમાં પણ હું સમજાવું કાયદેસરનું, તમારે ફેસબુક એકાઉન્ટ પેજ કઈ રીતે બનાવવાનું, યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની, બધી વસ્તુના વિડીયો આપણે બનાવેલા છે. તમે સરળતાથી શીખી પણ શકશો. અને મિત્રો, તમે જો ચાલુ ન કર્યું હોય વિડીયો બનાવવાનું તો તમે પણ ચાલુ કરી દો અને આ વિડીયો જોઈને તમે પણ શીખી પણ શકશો. તો તમે વિડીયો ગમે આખો જોવો તો જ તમને ખબર પડશે કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની. હવે તમે અધૂરો મૂકીને વહી જાઓ તો તમને ખબર નથી પડતી કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની. બાકીના એના સેટિંગ આવે છે એના પણ વિડીયો આપણે બનાવેલા છે. ફેસબુક પેજના જે સેટિંગ આવે એના પણ વિડીયો આપણે બનાવેલા છે. ફોલોવર વધારવાના, સબસ્ક્રાઈબર કઈ રીતે વધારવાના, આ બધા વિડીયો આપણે બનાવેલા છે. અને યુટ્યુબમાં તમારે ચેનલ ગ્રો કઈ રીતે કરવાની, પેજ ગ્રો કઈ રીતે કરવાનું, આ બધા વિડીયો આપણે બનાવેલા છે. તો તમે મિત્રો આખા વિડીયો જુઓ, તમને સંપૂર્ણ માહિતી એમાં આપેલી હોય અને તમે પણ શીખી પણ શકશો. એટલે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, એટલે સૌથી પહેલાં આપણા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને તમે જોઈ શકો. તો મિત્રો, આજે હું તમને માહિતી આપવાનો છું, યુટ્યુબ ચેનલ તમે બનાવો અને તમારો વિડીયો તમે શેર કરી શકો કે ન કરી શકો. તો મિત્રો, એમાં એવું હોય, જો તમે યુટ્યુબ ચેનલ બનાવી છે, શરૂઆતમાં તો તમારે વ્યૂ આવતા જ નથી અને સબસ્ક્રાઈબર વધતા નથી. શરૂઆતમાં તમે લોંગ વિડીયો બનાવો કે શોર્ટ વિડીયો બનાવો, શોર્ટમાં તમારે સબસ્ક્રાઈબર વધે થોડા ઘણા અને લોંગ વિડીયોમાં તો શરૂઆતમાં તમારે 1, 2, 3 બસ, અમુકમાં તો વ્યૂ આવતા જ નથી. એટલે તમારે મૂંઝાવાનું નથી, તમારે વ્યૂ આવશે જ, પણ તમારે વિડીયો ચાલુ જ રાખવાના છે કન્ટિન્યુ. ચેનલ બનાવી એટલે 2-3 મહિના એક ધારું તમારે લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો તમારે અપલોડ ચાલુ જ રાખવાનું હોય, એટલે તમારે 3-4 મહિના પછી ઓટોમેટિક તમારી ચેનલ ગ્રો થાય. અને તમારે વિડીયોને શેર કરવો હોય તો કરવાના, પણ ગ્રુપમાં શેર કરવાના. તમારા ભાઈબંધ દોસ્તારોને તમે શેર કરશો તો તમારો વિડીયો એ કદાચ ન એને ગમતો હોય, એને બીજા વિડીયો ગમતા હોય તો એ વિડીયો એ મૂકીને વહી જાય, એટલે તમારા વિડીયોનું ઇન્સ્પેક્શન ઘટે છે. એટલે મિત્રો, તમારે શેર કરવાનો, પણ તમને ખબર છે કે આ રિલેટેડનું ગ્રુપ તમારે જોઈન્ટ કરી લેવાનું. કોઈ તમે કોમેડી વિડીયો બનાવતા હોય તો કોમેડીનું ગ્રુપ તમારે જોઈન્ટ કરી લેવાનું, કોઈ ટેકનિકના બનાવતા હોય તો ટેકનિકનું ગ્રુપ જોઈન્ટ કરી લેવાનું. એ રીતનું તમારે ગ્રુપ બધાય જોઈન્ટ કરી લેવાના અને એમાં તમે વિડીયો શેર કરી શકો, પણ એ લિમિટમાં તમારે કરવાનો શેર. હવે 1થી 2 ગ્રુપમાં તમે શેર કરો એટલે એ લિમિટ થઈ જાય. પછી તમે 10 ગ્રુપમાં શેર કરી દો તો એ લિમિટ બની જાય, એટલે તમારે કોઈ ચેનલમાં કે પેજમાં તમારે નુકસાન આવે છે તમારું, એટલે પેજ કે ચેનલ ગ્રો ન થાય. એટલે તમારે લિમિટમાં જ શેર કરવાનું હોય. 1 કે 2 ગ્રુપમાં તમે શેર કરી દો તોય તમારી ચેનલ ગ્રો થશે, પેજ તમારું ગ્રો થશે. એટલે મિત્રો, તમે શેર કરી શકો હો, પણ તમારે હંધાઈ તમારો જે રિલેટેડ તમે વિડીયો બનાવતા હોય એવા ગ્રુપમાં તમારે શેર કરવાનું છે. એટલે મિત્રો, તમારે શેર કરી શકો હો, પણ લિમિટમાં કરવાનું છે. એટલે મિત્રો, તમને આવી નવી માહિતી ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, અને જે મિત્રોને ન ખબર હોય કે વિડીયો આપણો શેર કરી શકીએ કે ન કરી શકીએ, તો મિત્રો તમે એ મિત્રોને વિડીયો પણ શેર કરી દેજો. અને તમારે કોઈ મિત્ર સમસ્યા હોય, ગમે યુટ્યુબ ચેનલ બનાવવાથી માંડી અને ફેસબુક પેજ બનાવવાનું હોય, ઇન્સ્ટાગ્રામ માહિતી, તમે કોમેન્ટ કરો, એ પ્રમાણે આપણે વિડીયો બનાવશી. તમારે ગમે એ સમસ્યા હોય એટલે તમે કોમેન્ટ કરો, હું એ પ્રમાણે પણ તમને વિડીયો બનાવીશ અને અપલોડ આમાં કરીશ. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને મિત્રો, આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. અને મિત્રો, બસ આજની માહિતી આટલી જ છે. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.